અરે અરે અરે, તમે જુઓ આ બેને આ ભાઈ સાથે શું કર્યું છે. તમે જુઓ, પૂરેપૂરો વિડીયો જુઓ, પછી તમને ખબર પડવાની છે. તો સૌ પહેલાં તો મિત્રો આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો તમે જે આ બેનને જોઈ રહ્યા છો ને એ બેન એક સિંગર છે અને મિત્રો એ બેન જોરદાર ગીત ગાય છે. પણ હવે મિત્રો એ બેને જે ઢોલવાળો છે એના સાથે મિત્રો કાંઈક અલગ જ રીતે અને કાંઈક નવા જ અંદાજની અંદર ડાન્સ કર્યો છે દેશી ઢોલના તાલે મિત્રો એ પણ. અને મિત્રો દેશી ઢોલના તાલે નાચવાની મજા કેવી આવે. પણ મિત્રો આ બેને જે આ સિંગર છે એ બેને ઢોલવાળા સાથે જોરદાર ડાન્સ કર્યો છે. ખરેખર તમે પૂરો વિડીયો જુઓ પછી તમને ખબર પડવાની છે. અને એ વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને એ જ વિડીયો હવે મિત્રો આપણે આગળ બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે આપણે જરાય નથી રાહ જોવી. હવે આ જે ઢોલવાળો અને જે આ સિંગર છે જેમનો વિડીયો વાયરલ થયો છે અત્યારે સોશિયલ મીડિયામાં, એ વિડીયો આપણે બતાવી દઈએ. તો મિત્રો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.